અમારી જાર ચેવી પડી છે મિત્રો, વરસાદે પાડી છે ને ફળો અઘલા કરા સારા ને પુલાનું કામકાજ બંધાઈ રહ્યું છે તો. અને આ પુલા પડ્યા છે, આ પુલા ફેરે કે કરી પુલા બંધાઈ રહ્યા છે મિત્રો. આ ભાઈ પુલા ફેરેલો છે તો. અને આ લાઈફ છે અમારી જેવી મિત્રો છે. પુલા બંધાય છે. શું મિત્રો, કાળી મસ્ત થઈ ગઈ છે. મારો બેટો શું કરશે? પેલું ગારા દેવું છે, આવું છે અમારે. હવે આ ચોથે ભાગે વાયો છે, મથી મથી મરી જવાનું છે. છે આવી જાય છે અમારે. આવી કાળી થઈ છે, આવી જાર બની છે, બરાબર. અને રો ઓલો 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 પહેરો વઘલામાં સાડે તડકાનો એવો તપે છે તને તો વઘલાનો સાડે પહેરે છે. ચાર પછી 12 વાગ્યા જ છે દીધો.